SURAT શહેરમાં સન 2013થી સન 2015 દરમિયાન નોંધાયેલ ટ્રક ચોરીના કુલ 11 ગુનામાં રીઢા વોન્ટેડ આરોપીને છત્તીસગઢ ખાતેથી SURAT શહેર CRIME બ્રાન્ચ ઝડપી લાવી છે. SURAT શહેર POLICE કમિશનર દ્વારા લોકસભા ચૂંટણી 2024ને અનુલક્ષીને શહેર તથા શહેર બહાર વિસ્તારના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અન્વયે સંયુક્ત POLICE કમિશનર CRIME તથા નાયબ POLICE કમિશનર CRIME ની સૂચના હેઠળ ડીસીપી POLICE ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ CRIME બ્રાન્ચ દ્વારા SURAT શહેરમાં બનેલ ગુનાઓમાં સંડોવાયેલ અને વર્ષોથી ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વર્કઆઉટ શરૂ કર્યું હતું. આ દરમિયાન CRIME બ્રાન્ચની ટીમને SURAT શહેરના અલગ અલગ POLICE સ્ટેશનમાં નોંધાયેલ ટ્રક ચોરીના ગુનામાં સંડોવાયેલ મૂળ બિહારનો 1 લાખ નામનો ઈસમ હાલમાં છત્તીસગઢ મુકામે POLICE પકડથી દૂર રહેવા માટે કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકત મળતા તે દિશામાં વર્કઆઉટ હાથ ધરતા મજકૂર આરોપી હાલ છત્તીસગઢ મુકામે આવેલ ભારત દેશની સૌથી મોટી ગેવરા કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકતના આધારે CRIME બ્રાન્ચની ટીમ છત્તીસગઢ મુકામે જઈ અંગત હ્યુમન સ્ત્રોત ઊભા કરી ગેવરા કોલસાની ખાણ નજીક વોચ રાખી આરોપી મોહમ્મદ 1 લાખ મહેમૂદને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.